surat શહેરમાં રૂપિયા 3 કરોડ 18 લાખના હીરા ઉધારમાં ખરીદી ઠગાઈ કરનાર પિતા પુત્ર સહિત ત્રણની ધરપકડ કરવામાં આવી. સુરતના કતારગામ વિસ્તારમાં સાત હીરા વેપારીઓ પાસેથી 3 કરોડ 18 લાખના હીરા ઉધારમાં લઈ તેમને પેમેન્ટ નહીં ચૂકવીને છેતરપિંડી કરવામાં આવી હતી. ઇકોસેલે આ ગુનામાં ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. આ બનાવમાં આરોપીઓએ છેલ્લા 20થી 25 વર્ષથી માર્કેટમાં હીરા દલાલીનું કામ કરતા હતા. 23 જાન્યુઆરી 2025થી 16 ફેબ્રુઆરી 2025 દરમિયાન હીરા દલાલો મારફત આરોપીઓ મહેશ ધનજી લાખાણી, રહેવાસી સૂર્યમ રેસિડેન્સીની બાજુમાં ડભોલી, તરુણ તળશીભાઈ જાનુસલિયા, રહેવાસી હાથી મંદિર પાસે લક્ષ્મીકાંત આશ્રમ રોડ, કતારગામ અને જૈમીન મહેશ લાખાણી, રહેવાસી કર્ણાવતી રો હાઉસ, ડભોલીનો સંપર્ક કર્યો. આરોપીઓએ સમયસર રૂપિયા ચૂકવી આપવાનો વિશ્વાસ અપાવીને વેપારી મહેશ કાનાણી પાસેથી ઉધારમાં હીરા ખરીદ્યા. મહેશ કાનાણીએ આરોપીઓને 1 કરોડ 4 લાખ રૂપિયાના હીરા આપ્યા, પરંતુ આરોપીઓ મહેશ કાનાણીને સમયસર રૂપિયા ચૂકવ્યા ન હતા. મહેશ કાનાણીએ માર્કેટમાં તપાસ કરતા ખબર પડી કે આરોપીઓએ અન્ય છ વેપારીઓ પાસેથી પણ ઉધારમાં 2 કરોડ 14 લાખ રૂપિયાના હીરા ઉધારમાં ખરીદી તેમને પણ રૂપિયા ચૂકવ્યા ન હતા. મહેશ કાનાણીએ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ક્રાઇમ બ્રાન્ચમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી. ઇકોસેલે આજરોજ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી છે. આરોપી મહેશ ધનજી લાખાણી, જેમીન મહેશ લાખાણી પિતા પુત્ર છે. આરોપીઓએ પોલીસને કહ્યું કે કંબોડિયા પાર્ટીએ રૂપિયા ન આપતા રોટેશન ખોરવાયું હતું. Bureau report, Daily India TV, Surat.
Surat શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના માર્ગદર્શન હેઠળ સુરતમાં ઇકોનોમિક ઓફેન્સ વિંગ કાર્યરત છે. અત્રે એક ફરિયાદ મળેલ મહેશભાઈ અંબારામભાઈ કાનાણી તથા તેમની સાથે અન્ય 7થી 8 નાગરિકો હતા, જેમની સાથે ડાયમંડ લઈ અને ડાયમંડનું પેમેન્ટ પરત આપ્યું નથી એ પ્રકારની અરજી મળેલ. એ અરજીના કામે અત્રે ગુનો દાખલ થયેલ છે અને ગુનો દાખલ થયા બાદ સદર એફઆઈઆરની અંદર મહેશ ધનજીભાઈ લાખાણી, આરોપી તરુણ તળસીભાઈ જાસોલિયા તથા આરોપી નંબર 3 જે મહેશભાઈ ધનજીભાઈ લાખાણીનો દીકરો થાય છે જેમિશ મહેશભાઈ લાખાણી, ત્રણેય આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી અત્રે હાથ ધરવામાં આવી છે. આ ફરિયાદની અંદર કુલ 1238 કેરેટ હીરાનો માલ આ ત્રણેય ત્રિપુટીઓ લઈ અને વેપારીઓ જે છે બજારના વેપારીઓ સાથે નાણાં પરત આપી નહીં અને ચીટિંગ કરેલ છે, જે બાબતે ગુનો દાખલ કરેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે.
આરોપીઓ કઈ રીતે આ સમગ્ર છેતરપિંડીને અંજામ આપતો હતો?
આરોપીમાં જે મહેશ જે છે એ બજારની અંદર ખૂબ સારું નામ ધરાવે છે અને દલાલીનો ધંધો કરે છે, એટલે બજારની અંદર જે વેપારીઓ હોય એ એમનો સરળતાથી વિશ્વાસ જીતી અને એમની સાથેના અન્ય બે આરોપીઓ છે એમને માલ બતાવી અને ચિઠ્ઠી ઉપર, જાંગડો ઉપર સહી કરી અને વિશ્વાસ કેળવી અને ઘણા બધા વ્યક્તિઓનું ચીટિંગ કરેલ છે. આ સિવાય પણ અત્રે જે ફરિયાદ મળેલી છે એના સિવાય પણ કોઈ વ્યક્તિઓ સાથે આ ત્રિપુટીઓ દ્વારા કોઈ પણ પ્રકારનું છેતરપિંડી કરવામાં આવી હોય તો અત્રે આવી અને પોતાનું નિવેદન આપી પોતાની ફરિયાદ આપી શકે છે, જે બાબતે પણ જરૂરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
કેટલા સમયથી હીરા દલાલનું કામ કરતા હતા?
લગભગ 25થી 30 વર્ષથી આ લોકો હીરા દલાલીનું કામ કરે છે અને પોતાની પણ ઓફિસ મહિધરપુરા વિસ્તારની અંદર આવેલી છે.